એ હા સાહેબ,
શું થયું?
મેં વકીલ સાહેબ હારે વાત કરી
હા
એટલે સાહેબે મને એવું કીધું કે હું હમણાં તમને ફોન કરું કે,
હા,
એટલે હું સાહેબને ફોનની વાટ જોઈને બેઠો છું.
કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને બે પાંચ જણા ત્યાં જઈ આવો, એ હમણાં ફોન આવશે. તમે કાં તમે સામેથી ફોન કરો, તમે સામેથી ફોન કરો, મારે વાત થઈ ગઈ ને યારે.
હા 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 હા
હા, તમે જઈ આવો અને અરજી આપી, આપણે લેખિત કરી અને પોલીસ કમિશનર છે ને
હા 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 હા
ત્યાં કંટ્રોલ રૂમ આવે, પોલીસ કમિશનર કચેરીમાં જાઓ ને ત્યાં કંટ્રોલ રૂમ, ત્યાં કંટ્રોલ રૂમ છે ને ત્યાં ઇન્વર્ટ કરાવી નાખવાની કોપી, અને પછી ઇન્વર્ટ કરાવો ને
હા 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 હા
એનો ફોટો પાડીને મને મોકલી દેજો, એટલે હું કલેક્ટર બલેક્ટર મામલતદારને બધાને મોકલી દઈશ. અને અને એક નકલને કુવાડો પોલીસ સ્ટેશન આપી દેવાની.
ઓકે સાહેબ,
ભલે આપણે અત્યારે ફરિયાદ કરવી નથી, આપણે અરજી આપી એટલે આનાથી શું થાય, ભવિષ્યમાં તમને કોઈ પ્રકારનું ધાક dhamki, ભવિષ્યમાં કોઈ પ્રકારનું કનડગત આ લોકો ન કરી શકે, ભલે પછી સમાધાન થઈ જાય, તમે સમજો.
ઓકે ઓકે હા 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 હા
પણ સમાધાન આપણે આવી રીતે છાના માના નથી કરવું.
એટલે
બધા હારે જમવા બે, ચા પાણી પી અને એમ કે હવે આવું નહીં કરી, સમજાણું, તો સમાધાન, નહીં તો ફરિયાદ દાખલ થાય.
એટલે એમાં સાહેબે શું કીધું કે ભાઈ આમાં આપણે કેનું નામ નાખવું? એટલે હવે બધા ઊંચા હાથ કરે, ઓલો કે હું આયોજકમાં નથી, ઓલો કે હું આયોજકમાં નથી, ઓલો કે હું આયોજકમાં નથી,
કોણ કોણ કોણ
બધા ના જ પાડે.
કોણ કોના નામ નાખવાના?
એટલે આપણે જ્યાં એફઆઈઆર આપશું, અરજી આપશું, તો એમાં મંદિરના આયોજકો લખશું કે હું લખશું?
લખવાના મંદિરના આયોજકો. અને જે આ જેની આપણે તો ફોનમાં વાત કરી જ છે કે ભાઈ આટલા લોકો હારે અમે વાત કરી હતી. જે ઓલો જે ઓલો ભાઈ ફોનમાં બોલે છે કે તમારી ડીશું નોખી, એ રેકોર્ડિંગ તો છે, એનું નામ જે મેં તમને લાગે બે પાંચ લોકો છે મેન છે અને બીજા આયોજકો, તો પછી એમ લખી નાખો મંદિરના આયોજકો.
હા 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 એ તો છે જ. હા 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 બસ મંદિરના આયોજકો ઉપર થઈ જાય એ તો બરાબર છે.
હા, મંદિરના આયોજકો એટલે જે આયોજકો હશે એ થઈ જાય ઓટોમેટિક. મંદિરના અને આ જમણવારના આયોજકો,
હા કાંઈ વાંધો નહીં સાહેબ. હમ હમ કાંઈ કાંઈ વાંધો નહીં. હવે હે ને હું હમણાં સાહેબ હારે હા હા
એની જવાબદારી આવે સરપંચની.
હા એ તો આવે જ છે ને.
હા, એટલે એ કરી નાખો તમે, આમાં કઈ ઢીલું મૂકતા ને ભાઈ,
ના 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 ના
તો પછી કાલ સવારે પછી કોઈક તમને ધોકાવશે ને તો કોઈ નહીં આવે રાજકોટમાંથી. હા હા, આમાં પછી એવું છે, આમાં સમાજનું પછી આ મેટર તમારી નથી, આ મેટર હવે આખા રાજકોટ સમાજની ગુજરાતની થઈ ગઈ.
સો ટકાની વાત. હા તો ગુજરાતની છે.
એટલે આમાં હવે આપણે કાચું મૂકવું ન પડે. આમાં આપણે અરજી કરીને આપો ને એ લોકો બધા માફી માંગે ને હારે ભેગું જમણવાર કે ચા પાણી પીને એવું કરે ગામમાં, બરોબર, પોલીસ મામલતદાર ને બધા હોય સમાજ કલ્યાણ અધિકારીની હાજરીમાં, તો સમાધાન, અને એવું ન કરે તો સીધી ફરિયાદ દાખલ.
હા હા તો કાંઈ વાંધો નહીં.
બરોબર?
હા
બીજું કઈ મૂંઝવણ હોય તો કયો.
ના ના, કાંઈ મૂંઝવણ નથી.
હા, તમે ફરિયાદી થઈ જાઓ ને બીજા બધાની પાછળ સહી કરી નાખો.
Okay okay.
હા, એને કે કોઈ કાંઈ મૂંઝાતા નહીં, બધું ઓકે થઈ જાય, રેડી થઈ જાય તમને.
ના ના, તમે બધા મારા સપોર્ટમાં, મારે ક્યાં મૂંઝાવાનું છે?
હા, એને કે તમારે જો બધું ગામમાં કોઈ કાલ સવારે તમને આંગળી ન ચીંધે કે કોઈ ગાળે ન બોલે ને એવું તમને કરી દેજો, એટલે બધા છે ને બીજા તમારી સામે કોઈ ન થાય કોઈ દી સામા,
હા હા હા, બરાબર.
એવું કરી દેવું, સમજાણું? તમારા ભવિષ્ય માટે કરી છે ને કે તમને કોઈ ન થાય.
ના ના, પાકું પાકું. એ તો આપણે સમજાયા હતા, એમાંથી અડધા વહી ગયા અને અડધા રોકાણા છે,
નથી.
એટલે અડધા ભાગી ગયા છે કે ભાઈ અમારે આમાં નથી રહેવું, અમારે આ કાંઈ નથી કરવું.
હા, એ બધા ભાગી, હા એ ભલે ભાગી ગયા, એ એ ભાગી જાય, આમાં બધા ભાગી જાય, એમાં કઈ વાંધો નહીં. આમાં એક જણો હોય ને તોય ફરિયાદ દાખલ થાય, કોઈની કઈ નથી.
હા, એ તો થાય. હા, એ તો થાય. અને મેં મારા નામથી જ કર્યું છે ને.
હા, બસ તમારા નામનું આપી દો ને બીજા બીજા જે લોકો છે બરોબર કરાવી નાખે.
હા હા,
આમાં હું જમવાનો ટાઈમ થયો તોય હમણાં ભાગી ગયા હોય, હાલો જમવાનો ટાઈમ થયો, હાલો ઘેરે ભાગો. આવો આમ.
ઘણા વહેલા વહી ગયા હતા.
હા, એ વિચારવાનું આમાં તાત્કાલિક જ બધું કરવાનું હોય.
આમાં હું એ લોકોએ આવીને પેલું જ મને પ્રેશર ઈ માર્યું, વાસના બધા આવ્યા ને એનું પેલું જ પ્રેશર ઈ માર્યું કે ભાઈ તમે જો તમારે એફઆઈઆર કરાવવી હોય તો તમે ખીજડીયા રહેવા આવી આવો, અમારે રાજકોટ રહેવું છે ને અમારે ગામમાં મારે કજિયા કરવાના.
હા હા, એવું થોડું હોય, હું ખીચડી રહું ન રહું, મારો તમે ભાઈ તું પોલીસ વાળો છે ને કે
હા,
તું પોલીસ વાળો છો તો હું તું તું કઈ એમ માર કરવાનું એને કે
એટલે
પોલીસ તો ફરિયાદ પોલીસ દાખલ કરશે, તું થોડી દાખલ કરે. તું કેમ પૂછે, તું નહીં હોય તો ફરિયાદ દાખલ થઈ જાય કે.
હા, એ તો થઈ જાય, એની કાંઈ જરૂર નથી.
હા, બીજું શું કીધું?
હા, અને પછી કે અમારે આમાં કાંઈ કરવું નથી, અમારે ગામ ભેગું રહેવું છે, અમારે આમાં નથી કરવું.
હા, ગામ મારે છે, તમારે મરાવવું હોય મરાવો, અમને કઈ વાંધો, તમને કોઈક ધોકાવો ને અમને ન કહેતા એને કે.
હા, એ કીધું મેં એને, મેં કીધું હવે પછી આવો કાંઈ ઇસ્યુ થાય ને ત્યારે હું તમને નહીં કહું, હું કોઈને કહી નહીં શકું.
હા
અને એકય સમાજ જે અત્યારે આમાં તમારો સાથ સહકાર આપે છે, પછી એકય સાથ સહકાર નહીં આપે.
હા,
અને પછી માર્યું ખાધા રાખજો કીધું.
કઈ વાંધો નહીં, તમે ઓલા વકીલને ફોન કરીને તાત્કાલિક જઈ આવો, બરોબર?
હા હા હા
અને પછી છે ને અરજી આપી આવજો અહીંયા કંટ્રોલમાં અને પોલીસ સ્ટેશને, પોલીસ કમિશનરે કંટ્રોલમાં આપી દેજો.
હા, આપી દો.
જરૂર પડે ઓલા અમરજીભાઈને લેતા જાજો. હાલો,
આ જય ભીમ સોલંકી સાહેબ, ભાણજી રાઠોડ બોલું સાહેબ.
જય ભીમ. હાજી.
હવે સાહેબ હું હજી ગયો નથી અને સાહેબનો પછી કઈ ફોન આવ્યો નતો મારા ઉપર,
હા
પણ હવે ગામ લોકો મારા ઉપર છે ને થોડુંક અત્યાચાર કરવાની વાતો કરે છે, એનું રેકોર્ડિંગ છે મારી પાસે, અને થોડોક મારા જીવના જોખમ છે ને મારા પરિવારના જીવના જોખમ છે.
હા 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 હા
આવી વાતો થઈ છે સાહેબ.
શું વાતો કરી?
એ લોકો એમ કીધું કે અમે એને જોઈ લેશું.
એમ.
અને આપણા સમાજના જે હતા એનું રેકોર્ડિંગ છે મારી પાસે.
હા હા.
એ લોકો અહીંયા જઈને માફી માંગી છે ગામમાં.
હા.
ગામની આખું ગામ ભેગું થયું હતું.
હા.
અને અમુક માણસો અહીંયા જઈને એવી માફી માંગી છે, ભાઈ અમે આમાં ક્યાંય નથી, તો અમારો ન્યાય કરો, અમે તમારા ભેગા છે, અમે ભાણજી ભેગા નથી.
હા. વાહ વાહ, સરસ.
અને એ લોકોએ પછી એવું કીધું કે ભાણજીને અમે જોઈ લઈશું.
કે ક્યાં કેથી જોવો છે? કોણ વ્યક્તિ, કોણ બોલવા વાળો એવો હતો?
સરપંચ ગોપાલ.
ગોપાલ સરપંચ એવું કેતો હતો?
હા, રેકોર્ડિંગ છે સાહેબ મારી પાસે.
એટલે એમ કે ફરિયાદ દાખલ કરી નાખો, એટલે હું તમને કહું છું ભાઈ ફરિયાદ કરો.
પણ ફરિયાદ કરવી છે, પણ મારો આખો સમાજ ફરી ગયો, બધો સમાજ
અરે સમાજને શું કરવું તમારે? મેં તમને પેલા કીધું હતું આ બધા ઘરી જશે.
બધા ફરી ગયો સાહેબ. હું
મેં તમને કીધું હતું ને પેલા, આ લોકોનો ભરોસો કરવા એવો નથી.
હા હા તમે કીધું સાહેબ.
તમે એ સમાજની કાંઈ જરૂર નથી, તમે સીધી ફરિયાદ કરો. આવો બનાવ બન્યો તો આ સંદર્ભે કે હું જાગૃત થઈને મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરીને આ કર્યું, તો અત્યારે મારા મને મારવાનો પ્લાન ને આવું બધું કરી રહ્યા છે અને આની કોઈ કાર્યવાહી થઈ નથી. ઓલા વકીલભાઈ લખીને તમે સીધો આપી જ દો પોલીસ સ્ટેશનમાં.
હા, વકીલ સાહેબ નો તો પછી ફોન નતો આવ્યો મને.
તો તમને મેં ફોન કરવાનું કીધું હતું ને, તમે ફોન કરો. વકીલને વકીલને તમારી જરૂર છે કે તમારે વકીલની જરૂર છે?
પણ સાહેબ સન્ડે હતો ને, સન્ડે સન્ડે હતો ને એટલે મેં ડિસ્ટર્બ ન કર્યા.
અરે સન્ડે તો હોય, સન્ડે હોય ઘેરે જ હોય. તમે તમારી બુદ્ધિથી ન હાલો ભાઈ, તો તમારી રીતે કામ કરો.
હા પણ જો સાહેબ એવું નથી,
એવું જ છે. મેં તમને કીધું હતું કે ભાઈ તમે તમે વકીલને ફોન કરો અને તમે જાઓ એની પાસે. વકીલને કે તમે સાહેબ છો, વકીલ તમને ફોન કરે. વકીલને શું કામ છે તમારું?
મને મને આ બધા સાહેબ એવા નિવેદન બધા આપ્યા ને.
એ કોઈ જો હજી હું તમને કહ્યું, તમારે શું કરવું છે કયો? હાલો, તમારે લડવું હોય તો હું તમને મદદ કરો, લડવું હોય તો મદદ કરીશ, સમાધાનમાં મને કોઈ રસ નથી.
હવે સાહેબ શું કરવું તમે કયો? હા હા બરાબર છે.
બરાબર? હા, લડવું હોય તો ફોન કરજો. તો વકીલ પાસેથી લેખિત કરાવી દે, પોલીસમાં ફરિયાદ દાખલ કરવાનું જે કાંઈ હશે બરાબર એ જોઈ લેશું. બાકી આવું પણ સમાધાન કરવા વાળા ઢીલા ટાટિયા થઈ જાય એનું કામ નહીં.
હા બરાબર છે.
બરાબર? લડવું હોય તો ફોન કરજો.
ઓકે.
હાલો.
ભાનજી રાઠોડ બોલું સાહેબ.
હે
ભાનજી રાઠોડ.
હા બોલો.
હવે સાહેબ મેં એક તમારામાં રેકોર્ડિંગ નાખ્યું છે.
હા.
હવે આપણા સમાજનો એક માણા બધા ગામ હાટે ભળી ગયો છે
હમ.
અને એનું આખું રેકોર્ડિંગ મેં તમારામાં નાખ્યું.
હા, શું કરવાનું એનું?
હવે સાહેબ એનું કઈ નથી કરવું,
હા.
પણ એ ગામ હારે ભળી ગયો છે અને મને એવું ચોખ્ખું કીધું
હા હા
કે મારી હારે ગામ જે કરે તે, પણ તમે કોઈ મારી હારે ન આવતા.
હા.
મેં તમને આખું રેકોર્ડિંગ નાખ્યું સાહેબ, તમે હે ને આ વાયરલ કરો.
ઈ બધું ઠીક છે. હું જોઈ લઉં, એ હું જોઈ લઉં છું, પણ મને પેલા એ વાત કયો, તમે ફરિયાદ શું કર્યું? આપી અરજી?
સાહેબ, તમારો અવાજ કપાય છે.
તમે અરજી આપી આજે પોલીસ સ્ટેશને જઈને?
હા, અમે અને અમિતભાઈ બધા ગયા હતા,
હા, એ જે અરજી આપી હોય ને, અરજીનો ફોટો પાડીને મને મોકલો.
પણ અરજી નથી આપી સાહેબ. હું તમને આખી વાત કરું વાત કરું આખી તમારી સાંભળો.
તો શું આપ્યું? તો મારે કઈ વાત નથી સાંભળવી ભાઈ. તમે અરજી નો આપી હોય તો મારે શું વાત સાંભળવી તમારી? તમારે શું કરવું છે?
પણ તમારી વાત તો સાંભળો સાહેબ.
તમારે શું કરવું છે મને કહી દો. તમે શું કરવા માંગો છો? મને નથી લાગતું તમે ફરિયાદ કરવા માંગતા હોય. ત્રણ દિવસ થઈ ગયા, ત્રણ દિવસમાં તમે હજી સુધી લેખિત ન આપ્યું હોય.
હું બધું કરવા માંગુ છું સાહેબ, બધું કરવા સાહેબ માંગુ છું, પણ.
ના ના, કાંઈ નથી ભાઈ, રેવા દો, તમારામાં કાંઈ નથી.